નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 17/3/2025ને સોમવારના રોજ ચણાની હરાજી શરૂ થઈ ચૂકી છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો 6444 કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ ચણાના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી ચણાના બજાર ભાવ અપડેટ આપને મળતા રહે. નવા ચણા છે ભાઈ, 1002 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે એક સરખું છે ભાઈ, કલરમાં પણ સારું છે. 1002 રૂપિયાના ભાવ થયા છે. નવા ભાઈ 3 નંબર ચણા છે ભાઈ, 1005 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, 1005 રૂપિયા. 991 રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવા ચણાના, 991 રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, ઝીણા મોટું મિક્સ છે, લીલો દાણો પણ છે. 991 રૂપિયા.
શ્રીરામની બાજુમાં 3351 નંબરનો ટેમ્પો નડતરૂપ હોય જે કોઈ મિત્રોનો હોય.
નવા ચણા છે ભાઈ, 1003 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, દાણે પણ એક સરખું છે. 1003 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, 1003. નવા ચણા છે ભાઈ, 994 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, દાણે એક સરખું છે. 994 રૂપિયાના ભાવ થયા છે, મીડિયમ ક્વોલિટી, 994. નવા 3 નંબર ચણા છે ભાઈ, 997 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, 997 રૂપિયા.
4, 5, 6, 7, 6 રૂપિયા.
નવા 3 નંબર ચણા છે ભાઈ, 1006 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, દાણે પણ એક સરખું છે, કલરમાં પણ સારું. 1006 રૂપિયા.
નવા ચણા છે ભાઈ, 1003 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. 1003 રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ સારું છે. 1003 રૂપિયા.
1003માં.
નવા ચણા છે ભાઈ, 999 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, ઝીણા મોટું મિક્સ છે. 999 રૂપિયાના ભાવ. 1004 રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી ચણા છે. 1004 રૂપિયા. નવા સફેદ ચણા છે ભાઈ, 1060 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, ઝીણા ચણા 1060 રૂપિયાના ભાવ થયા છે. સફેદ ચણા 1060. 993 રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ઝીણા મોટું મિક્સ છે, લીલો દાણો પણ છે ભાઈ. 993 રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના ભાઈ, 993 રૂપિયા. 1002 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ભાઈ ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, 1002. સફેદ ઝીણા ચણા છે ભાઈ, 1000 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ. 1000 રૂપિયાના ભાવ થયા છે સફેદ ચણા ઝીણા.